મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ એટલે કે મનરેગા યોજના હેઠળ ગુજરાતના દાહોદ જિલ્લામાં ગેરરીતિના ખુલાસા પછી ગુજરાતની ભાજપ સરકારના મંત્રી બચુભાઈ ખાબડના દીકરાઓ સહિત 5 લોકોની ધરપકડ થઈ. આ ઘટના જ્યારે પ્રકાશમાં આવી તો રાજકીય ઘમાસાણ પણ જોવા મળ્યું. વિપક્ષીઓએ પ્રહાર પણ કર્યા. ઓફિશિયલી ગુજરાત ભાજપ કે ગુજરાતની સરકારે આ ઘટના પર કે આ કૌભાંડ પર કોઈ ટિપ્પણી નથી કરી, પણ આડકતરી રીતે સરકારે જાણે સ્પષ્ટ કર્યું હોય એમ કહી રહી છે કે હવે બચુભાઈ ખાબડને પડતા મૂકવામાં આવ્યા છે, કેમ કે મંત્રીજી ભ્રષ્ટ છે. તો સવાલ એ છે કે શું સરકારે પણ સ્વીકારી લીધું કે ભ્રષ્ટાચારમાં મંત્રીજીનું પણ હાથ છે? કેમ કે આ ચર્ચાઓએ ગુજરાતની રાજનીતિમાં જોર પકડ્યું છે. એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના દીકરાઓની મનરેગા કૌભાંડમાં ધરપકડ થયા પછી એમને સરકારી કાર્યક્રમોમાંથી બાદ રાખવામાં આવ્યા છે, બાકાત રાખવામાં આવ્યા છે. સ્વાતંત્ર્ય પર્વ પર થનારી દરેક ઉજવણીમાં કોઈને કોઈ જવાબદારી દરેકને સોંપી છે, પણ મંત્રી બચુભાઈ ખાબડને કોઈ જ જવાબદારી નથી અપાઈ. રાજ્યભરના અલગ અલગ જિલ્લાના કાર્યક્રમોમાંથી પણ એમની બાદબાકી કરવામાં આવી છે. સામાન્ય વહીવટ વિભાગે જાહેર કરેલી યાદી તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, યાદીમાં પણ એમનું નામ નથી. દીકરાઓની કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી પછી મંત્રીજી પ્રત્યે પણ સરકાર કડકાઈ દાખવી રહી છે. અગાઉ પણ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ કેબિનેટની બેઠકોમાં પણ સતત ગેરહાજર જોવા મળ્યા. આ સિવાય દાહોદમાં યોજાયેલા પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં પણ આમંત્રિત કરાયા નહોતા. છેલ્લે બચુભાઈ ખાબડ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાથે એક કાર્યક્રમમાં જોવા મળ્યા. એટલે સ્વતંત્રતા પર્વના કાર્યક્રમોની યાદીમાં બચુભાઈને સ્થાન ન આપતા સરકારે એક વાત તો સ્પષ્ટ કરી કે ભ્રષ્ટાચારી મંત્રી હોય કે અધિકારી, એમની હક્કાલપટ્ટી નિશ્ચિત છે. વાત કરી લઈએ આ મનરેગા કૌભાંડ શું છે, જેના કારણે બચુભાઈ ખાબડની રાજકીય કારકિર્દી પર, લાંબી રાજકીય કારકિર્દી પર પૂર્ણ વિરામ મૂકી દેવાયું અથવા તો એમની હક્કાલપટ્ટી કરાઈ. તો મનરેગા અંતર્ગત ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને રોજગારી મળતી રહે એના માટે વિવિધ વિકાસના કામો ગામ લોકો મારફતે જ કરાવવાની આ યોજના છે. આ યોજનામાં નવા ચેકડેમ બનાવવા, રોડ રસ્તા બનાવવા, તળાવો ઊંડા કરવા એવા કામો છે એ ત્યાંના સ્થાનિક લોકોને એવા કામો અંતર્ગત રોજગારી આપવામાં આવે છે. આ યોજના દેશભરમાં ખૂણે ખૂણે વસતા લોકો સુધી પહોંચે એટલે તાલુકા કક્ષાએ કામગીરી ચાલતી હોય છે. કેન્દ્ર સરકારની આ યોજનાનું આ વર્ષનું જ 86,000 કરોડનું તો બજેટ છે. આ નાણાં છે એ ગ્રામ્ય વિસ્તારના વિકાસના કામો માટે ગ્રામ્ય વિસ્તારના લોકો કામ કરી શકે અને રોજગારી મેળવી શકે એવા આશયથી ફાળવવામાં આવે છે. સામાન્ય રીતે દરેક સરકારી કામગીરીની જેમ આ યોજનામાં પણ દરેક નીતિ નિયમો, જેમ કે બિલ રજૂ કરવા, કામ કરીને એની વિગત સરકારને આપવી, લોકોને પૈસા બેંકથી ચૂકવવા, આ તમામ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. પણ દાહોદના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના 3 ગામોમાં કથિત રીતે ગેરરીતિ આચરવામાં આવી, નિયમોનું પાલન નથી કરવામાં આવ્યું એવી ફરિયાદો થઈ અને પછી તપાસ કરવામાં આવી તો મંત્રીજીના બંને દીકરા સહિત 5 લોકોને ઝડપી પાડવામાં આવ્યા. આ લોકો પર આરોપ છે કે એમણે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યો છે, એમણે સરકારી કામો નથી કર્યા અને છતાંય ખોટા બિલ રજૂ કરીને સરકાર સાથે છેતરપિંડી કરી, એ ગ્રામ્ય વિસ્તારમાં વસતા લોકો સાથે પણ છેતરપિંડી કરી. દેવગઢ બારિયાના કુવા અને રેઢાણા ગામમાં તેમજ ધાનપુરના સીમામોઈ ગામમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું, જેમાં કામ કરતી સંસ્થાઓ કે કંપનીઓએ ખોટા બિલો રજૂ કરીને ગામમાં કામ ન કરી સરકાર સાથે ઉચાપત કરી. આ લોકો સામે જે ફરિયાદ નોંધાઈ છે એ ફરિયાદમાં નોંધાયું છે કે કુવા ગામમાં 25,066 મીટર રોડ બનાવવાનો હતો, એમાંથી 15,175 મીટર રોડ બનાવાયો છે અને 9,890 મીટર રોડ બનાવ્યા વગર કાગળ પર જ બતાવી દેવાયો છે અને પૈસા ખોટી રીતે અપાયા છે. આવી જ રીતે દેવગઢ બારિયાના રેઢાણા ગામમાં એપ્રિલ 2021થી માર્ચ 2024 દરમિયાન અલગ અલગ 33 કામો કરવા માટે સરકારી પ્રોજેક્ટની મંજૂરી આપવામાં આવી હતી. કુલ 16,832 મીટર રોડ બનાવવાનો હતો, એમાંથી માત્ર 10,091 મીટર રોડ બન્યો છે, જ્યારે કે 6,741 મીટર રોડ બન્યો જ નથી અને એના પૈસા પણ ચૂકવાઈ ગયા છે. એટલે રોડ બનાવાયો નથી પણ પૈસા આપી દેવાયા છે. ફરિયાદમાં એવું પણ નોંધાયું છે કે ધાનપુર તાલુકાની સીમામોઈ ગામની જે પંચાયત છે એ પંચાયતમાં 38 અલગ અલગ સામૂહિક કામ કરવાના હતા, જેમાં 19,200 મીટર રોડ બનાવવાની જરૂર હતી અને 15,708 મીટરનો જ રોડ બન્યો છે. તો આટલા મોટા કૌભાંડ પછી પણ મંત્રીજીએ પોતાના દીકરાઓના બચાવમાં કહ્યું કે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી એટલે ખોટા આરોપ લગાવે છે અને બંને દીકરાઓ નિર્દોષ છે. ત્યાર પછી મંત્રીજી સરકારના દરેક કાર્યક્રમમાંથી ગાયબ થયા. જો કે હવે એ કેસમાં તપાસ અને કાર્યવાહી ચાલી રહી છે. બીજી બાજુ મંત્રીજીને પડતા મૂકવામાં આવ્યા છે. તમારું આ મુદ્દા પર શું માનવું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.